Rajkot નિધિ સ્કૂલ અને સીજે ગ્રુપ દ્વારા હોમિયોપેથી મેડિકલ કોલેજ અને સાઈનાથ હોમિયોપેથી હોસ્પિટલના સહયોગથી આગામી અઠ્યાવીસ એપ્રિલ રવિવારે સવારે નવથી બાર નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ નિદાન કેમ્પમાં હોમિયોપેથિક સારવાર માટે ડોક્ટર હિતાર્થ મહેતા, ડોક્ટર માધવી વાગડિયા વગેરે નિષ્ણાંત સેવા આપશે. આ નિઃશુલ્ક નિદાન કેમ્પનો લાભ લેવા સર્વે નગરજનોને અપીલ કરવામાં આવી હતી. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા નિધિ સ્કૂલના સંચાલક અને શિક્ષકો દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી હતી.
નિધિ સ્કૂલ દ્વારા આગામી નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ અને વોર્ડ નંબર એકમાં રાજકીય, સામાજિક ક્ષેત્રે જે નારી રત્નો છે એના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ છે એ સમગ્ર રાજકોટ શહેરીજનો માટે છે, કોઈ પણ એનો લાભ લઈ શકે છે. સાઈનાથ હોસ્પિટલ અને હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને સીજે ગ્રુપ, આ ત્રણેયના સહયોગથી આ રાખેલો છે અને કોઈ પણ સ્કૂલના વિદ્યાર્થી પણ લાભ લેશે, શિક્ષકો પણ લેશે, એમના વાલીઓ પણ લેશે અને નગરજનો બધા આનો લાભ લઈ શકશે. આ નિધિ સ્કૂલ ખાતે ભારતીનગર બે, રામાપીર ચોકડી પાસે અને અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ રવિવારના રોજ સવારે નવથી બાર દરમિયાન ત્યાં નારી રત્નનો સન્માનનો કાર્યક્રમ પણ આ નિદાન કેમ્પ છે એમાં જ સાથે સાથે રાખેલ છે. આમાં રાજકોટ હોમિયોપેથી મેડિકલ કોલેજ છે એના ડૉક્ટર હિતાર્થ મહેતા છે, આથવીબેન વાગડિયા છે, રોનકભાઈ છે, અલ્પેશભાઈ કુરેશી છે. એમાં અલગ અલગ દાંતના છે, પછી ફિઝિયોથેરાપિસ્ટ છે, પછી લેબોરેટરીની જે પણ સુવિધાઓ આપવાના છે એમાં પણ છે. એ બધા એના ડૉક્ટરો આમાં સેવા આપનાર છે.